અટાણે એ ભાઈ કયો એમ અમે કેમ કીધું કે ભાઈ રામ રામ નવા વરના.
હમ. ભાજપની સૌ સરકારના રામ રામ ને.
હા, રામ રામ.
આ ભાજપની સરકાર આ હનુમાનધારમાં ગેરમાર્ગે દોડવાનું કામ કરે, જમાડવાનું. એ તો પાર્ટીનો પાર્ટીનો કાર્યક્રમ હતો, તમે શું કરવા કરો કે કોરી સમાજનો હ?
હમ. કોળી સમાજનું કોણ કે અત્યારે એ મારી પર અટાણે આ રાજનીતિ કરવાનો ટાઈમ નથી મારી પર અત્યારે. બેસતા વર્ષનો હે ને, બધાને રામ રામી કરવાનો મારી પર સમય છે.
અરે અરે
એ કાલે તમે મને ફોન કરજો.
અરે એવું ના હોય યાર.
હમ.
આ ઓલા પાછા ખાડા કેદી પૂરા હે.
એ ખાડા માં રજાઈઓ છે ભાઈ.
પણ તમને બારે મહિના રજા મળે, પાંચ વર્ષમાં તમને રજાયું જ આવે ને કાર્યક્રમ કરવા.
હા, રજાઈ રજાયું જ આવે, એ થઈ જશે બધું.
અરે અરે એમ નહીં,
ધીરજના ફળ મીઠા. શાંતિ શાંતિ એટલે સફળતા.
અરે એમ નહીં,
હમ.
તમે કાંઈ સભા ભરો તો દમ મારવા માઇક પકડીને આવી જાવ. આમ બહારથી આવેલા આય આવીને પ્રમુખ બની જાય ને આય દમ મારવા આવી જાય, એ થોડું હાલે.
હમ. એ નો હાલે. ગોપાલભાઈ આપણા માંથી આવીને ધારાસભ્ય બની ગયા એટલે એ નો હાલે એમ.
અરે એ તો ગુજરાત લેવલનું કામ છે ને, આ તો આ તો ગામનું કામ છે, તો ગામમાં તો હનુમાનધાર બારિયાધારનો પ્રમુખ હોવો જોઈએ ને.
હા હા, આ વખતે હનુમાન ધારનો જ આપણે બનાવવાનો છે.
હનુમાનધારનો બારિયાધારનો પ્રમુખ હોય તો એને અહીંની ખબર હોય કે અહીં બુડી જાય કે શું થાય, ટકારી અહીં આવી જાય, એને કઈ ખબર પડે?
ના ના, આ વખતે આપણે હનુમાન ધારનો જ બનાવવાનો છે કાં બારિયા ધારનો બનાવવાનો છે આ વખતે.
હનુમાનધારનો હનુમાનધારનો કીના બનાવવો?
હે, એ તો કોક ઉમેદવાર ઊભી એ પછી કોક જીતીએ એને કોક ને બનાવશું ને એમ.
સારા ઉમેદવારને સપોર્ટ કર્યો ને
હા
તો તમે તમારે ફેરા સાથ દઈ એમ. સ્થાનિક લેવલ તો ગમે એને દઈ શકી ને,
હા હા
બાકી તો ભ્રષ્ટાચાર તો કર્યો જ તમે.
હા, એ તો હવે ચિંતા તો અહીંયા આવે છે પહેલેથી, આપણે ચિંતા તો નથી, આપણે એ ચિત્રમાં નથી.
હમ. એક મહિનામાં બબે વાર રોડ તૂટતા હોય એ ભાજપ સરકાર.
હા, હવે તમે આજ જે કયો એ આજ અમારે સાંભળવાનું છે.
હા,
આખું વર્ષ તમારું અમારે સાંભળે જ રાખવાનું છે. બે ત્રણ દી તમે ડાયલોગ મારો છો ને.
એમ નહીં, તમે કોઈ ખેડૂતનું હેતનું કામ કર્યું હોય કે એવું કર્યું હોય તો કહો, એક રેકોર્ડ બતાવો પણ તમે.
હે,
હા,
પણ આમાં સભ્ય છે કોઈ ખેડૂત નથી.
અરે એમ નહીં, ખેડૂ એક ખેડૂતનું પણ તમે કામ કર્યું હોય ખેડૂતને હારા હારું,
હા હા, બતાવું કામ.
હા તો બતાવો તો વધારે સારું ને.
ખેડૂને જો અહીંથી હનુમાન ધારથી શમશાન છે ને, હનુમાન ધારનું શમશાન જોયું?
હા.
ત્યાંથી સેઠ ઓલો વેકરે ઓલી કોજવેલ છે, કોજવેલ જોઈ બેઠી કોજવેલ, એ લગભગ મારા ખ્યાલ પ્રમાણે એક કિલોમીટર થી દોઢ કિલોમીટર નું અંતર થાય છે.
હમ હમ
ત્યાં પરવાપુરના હિસાબે એક મોટો થી ખાડો પડી ગયો હતો.
અરે
ત્યાં એ ખાડાનું પુરાણ આપણે કર્યું નથી આવતું. એ આમાં નગરપાલિકામાં એ ખેડૂતને અવર જવર કરવા માટેનો રસ્તો છે, એ કામ કર્યું. સવારે બીજું શું થયું કે સવારે બે બાજુના ખેડૂતને આવક જાવક માટે વાવેડાના ઝેડા નડતા હતા. બે બાજુ ઝેડા એટલા લાંબા લાંબા થઈ ગયા હતા ને, એ આપણા ઘરના પૈસે મૂલીને દઈને ઝેડા આપણે ત્યાં લગન બે બાજુથી હોરાય આપણે આપણા ખર્ચે. એ ખેડૂતનું કામ, એ બધા ખેડૂતનું, એમાં એક ખેડૂતનું આવે.
અરે એમ અરે
આ તમે કહો ને ખેડૂતનું કામ કર્યું તો એ ખેડૂતનું કામ કર્યું. બધા આજુબાજુ ખેડૂત છે કે આ રસ્તો કેને સાફ કરાયો?
અરે એ તો ભીમા આખા ગામમાં તું એક એવો સભ્ય છો, તારા જેવા આખા હોત તો.
હા, પણ એમ નહીં, તમે બધા કહો, તમે મને એ પ્રશ્ન કીધો ખેડૂતનું કામ કર્યું તો એ મારી ફરજમાં મને આવ્યું, એ મેં મારી ફરજમાં એ ખેડૂતનું કામ કર્યું. ખેડૂતને કાયમી અવર જવર કરવું, મારે તો નથી કરવું.
અરે એમ નહીં, આખા ગામમાં હી તું એક કામ કરો એવો હાલ.
હા
તી તો મને અહીં કીધું કે નિહાર બ્રેકટિયા નાખી દે, તો તમારો પ્રમુખ શું કરે?
હા, એ ઈ નો જોવાનું હોય ભાઈ, એ જે કરતા હોય એ. હવે અમે તો કરીએ છીએ ને, અમારે અમારા ચિંતા તો સાચા છે ને, અમે તો સિદ્ધાંતના માર્ગ ઉપર હાલવા માણસો છે.
હમ
એ બીજા કરતા હોય એ થોડું આપણે જોવાનું હોય. આપણે શું કરવાનું છે, આપણી ફરજમાં શું આવે છે એ આપણે જોવાનું હોય.
ના તો
બીજા તો સમજી લે કે કૂવો પડતો હોય તો હું આપણે કૂવો ગોડવાનો, બીજા કૂવામાં પડતા હોય તો હું આપણે કૂવામાં પડવાનું.
અરે આખી પાર્ટીમાં તું એક જ હારો એવો માણસ છો કે ગમે ત્યાં તાત્કાલિક કહી દો ખાલી થઈ જાય. એવું તો મેં જોયું કે તારા રેકોર્ડ બરોબર. હાલ
હા, તો પછી તમે યાર ઈ પછી બીજાનું ન વિચારવાનું હોય, આપણે વિચારવાનું કે આપણી મન રેખા શું છે, આપણા સિદ્ધાંતનો શું છે. આ બીજા પાપ કરતા હોય તો હું આપણે એનો પાપના ભાગીદાર બનવા જાઉં.
તું એક દૂધ ધોયેલો છો એવો કે ઘરના પૈસાના કામ કરો ને ઘરના પૈસાના ખાડા પુરાવો, એ એવો આ પેલો સભ્ય હનુમાનધારમાં આખી રાવેલમાં.
હમ પેલો સભ્ય બે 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 હજાર પાંચ થી નગરપાલિકાનું રૂપાંતર થયું ને આજ લગન પેલો એવો આપણો ઓલો નીકળ્યા કાંઈક આપણા સિદ્ધાંત ઉપર આપણે હાલીએ છીએ કે કાંઈ વાંધો નહીં, ન થતું હોય તો આપણે કરી દઈએ, આપણે અહીંથી તકલીફ ભોગવી લઈ કામ કરવા જઈએ ત્યાં.
એ તો હું કહું કે આજ પેલો એવો સભ્ય જોયો એમ આખા જામ રાવલમાં કે તું પેલો એવો સભ્ય છો, બાકી તો ભાજપ ભ્રષ્ટાચારી જ છે ને.
હા, તો પછી હા, પણ આ પાંચ આંગળી સરખી ન હોય ને ભાઈ.
હમ બાકી તો અમારી આમ આદમી હોય તો તો ખેડૂતને ઉષા ઉપાડી લે કે ના ઉપાડી લે?
હા હા, ઉપાડી લે હો ભાઈ.
હા
હવે ઈ ઈ કાપડી ભેંસ જેવું કામકાજ છે. એ હવે આ તો આ દોઢ દોઢ લીટર દૂધ આપે છે ને એ બરોબર છે ને, ઓલું કે આઠ લીટર દૂધ આપશે, પણ હજી બે વિયાય પછી કેટલું દૂધ આપે, હવે કદાચ નોયે તો આપે તો શું કરવું આપણે?
અરે
અને આ દોઢ લીટર આપે એ બરોબર છે.
ના ના ના, બે હજાર સિત્તાવીસમાં તો થઈ જાય ને, એ તો પાકું. હ
આપણે ભેં વિયાય તો હવે ખબર છે, ગાભડી ભેં જેવું કામકાજ છે. એ તો અમે કહીએ કે ભાઈ ભેં ગામડી છે, હવે પાડો આવે કે હવે પાડી આવે અને કેટલું દૂધ આપે પછી જોવાનું રહે ને.
એમાં એવું હા કે નવું હવું હોય ને કપાસિયા દીધા હોય એ આજ પોરો ખાધો એટલે એ તો કામ કરવાના જ છે ને, એને પાછું આવવું હોય એમ.
હા, પણ હવે અટાણે કપા એ ભાઈ થોડે નથી લાગતા, પછી એ ડોબાને વેચવા પડે ભાઈ. દૂધ નો આપે તો શું કરવા પડે, પાછા વેચવા પડે અને નવા પાછા લેવા પડે, તો પછી એમાં ટાઈમ લાગે.
અરે એમાં એવું છે કે આ જી હિતાવી વર્ષમાં આ ધરાઈ રહ્યા તો હવે ઓલા આવીએ એટલે કા કામ તો કરીએ ને.
ઈ પાસે એના પાંચ વર્ષ નીકળી જાય ને કામ પછી કરે, પાછા પાંચ વર્ષ થાય ને પછી પાંચ વર્ષ શરૂઆત કરે. હું શરૂઆત પછી સરકાર બેહાડે, સરકારમાં શરૂઆત થાય એટલે પાંચ વર્ષ તો આપણે વાટ જ જોવાની. પછી પાંચ વર્ષ વળી પાછા આપણે ઓલું કરીએ એટલે પછી તેજીથી કામ ઉપડે, પછી વિકાસ દેખાય.
અમારી પાર્ટી જો કેટલું ખેડૂત સારું આંદોલન કડદા પાર્ટી સારું કર્યું બોટાદમાં.
ના ના, તમે સાચી તમારી પાર્ટી આમાં બધાયનો બધાયનો ધ્યેય હોય, પાર્ટી એક પાર્ટી નો હોય, બધી પાર્ટી હોય, બધાયના ધ્યેય અલગ અલગ હોય. આજ કેમ તમે મને કીધું કે ભાઈ મારો ધ્યેય અલગ પ્રકારનો છે, બરાબર, મારી વિચારધારા અલગ પ્રકારની છે બધાય કરતા, તો આમાં બધાયનો ધ્યેય અલગ અલગ હોય.
એ તો હવે તો અમે આજે કાંઈક વિચાર્યું ને, આજે તો કાંઈ બહાર નથી પાડવું, શું કરવું એ.
તો અમે તમારા ભેગા આવી જાવ.
અમારે નગરપાલિકા બેહાડે, તમે આવી જાવ ને, આ ઓલાને મૂકીને ઓલો બહારથી આવેલા માણસ ભેરા રહો, એથી આવી જાવ તમે અમારા ભેરા. હાલો તમને જીતાડી ઉષા બેહાડી.
હા હા,
હા
પછી ભેગા થાય. હાલો, હું થોડો કામમાં છે, આડા ફોન કરી લો, પછી હુવાણ કરીએ.
એ હા.
હો.
સરકાર જેવા પ્રજા કંટાળી છે હવે. આમાં ભ્રષ્ટાચાર વધ્યો છે, એટલે આ ભ્રષ્ટાચારી સરકારની વિદાય થાય એ ખૂબ જરૂરી છે. હમ.
આ મવડી વિસ્તાર પાટીદારનો ગઢ માનવામાં આવે છે. અહીંથી શરૂઆત થશે પરિવર્તનની?
હા, ચોક્કસ, હા.